મિત્રો, તમારા બધાનું સ્વાગત કરું ફરી મારા નવા બ્લોગમાં. જો આપણી ગાડી પડી છે બંધ, ચાલુ છે, હમણાં એને કાઢવી જો હે, કેમ કે આ ગાડીને જો ખોલવા માંડ્યા છે, આપણો મિત્ર ખોલવા માંડ્યો છે. આને આખી ખોલી રિસ્ટોર કરવાની છે આપણે. હજી સ્પેર પાર્ટ લેવા જવાના છે. ટાઈમ વેસ્ટ કર્યા વિના ચા બનાવું પહેલાં તો હું. મિત્રો, આપણે આખી ગાડી ખોલી નાખી છે. જો આ રહી ગાડી 6980 આપણી. સીટમાં પડી, લાઇટમાં પડી, ટાયર બેમાં પડ્યા, એન્જિન ક્યાં જોવા પડ્યું છે, પંખા અને આ બધો એર ફિલ્ટર બોક્સ ને આ જો ફ્રેમ પડી છે અહીંયા. હવે બધું અલગ અલગ છે ને, નવી અડધી વસ્તુ નવી નાખવાની છે ને આ ફ્રેમ નવી નાખવાની છે. આવી જાય ને પછી આપણે ફિટિંગ કરીએ. હજી તો લેવા જવાનું બાકી છે. મિત્રો, આપણે પૂગી ગયા છે સ્ક્રેપ માર્કેટે. ગોપના પાટી આવેલી છે. જો આપણે અલોય લીધા છે, આ અલોય, એ આ ફિલ્ટર બોક્સ, ત્યાં તો આપણી જૂની ફ્રેમ લઈ આવ્યા હતા એ જ છે. બાકી આમાં કંઈ સ્પેર પાર્ટની કમી નથી. જો આ રીંગુનો ઢગલો છે, અંદર મેગવિલ બેગવિલ, નવા સ્પેર પાર્ટ, ફ્રેમ બ્રેમ બધું, બધી વસ્તુ ખજાનો છે. ને આ બધી ગાડીઓ હજી કરવાનું છે સ્ક્રેપ આનો. હા, આપણી ફ્રેમ જો આ લેવાની છે. તો મિત્રો, આપણે છે ને એન્જિન સિવાય આખી ગાડી લઈ લીધી છે અહીંથી. જો આગળ ટાંકી છે, મિત્ર લઈને જાય છે ડ્રાઇવિંગ કરતા કરતા. આમાં મીટર ને એવું નાની મોટી વસ્તુ છે. આ ફ્રેમ છે, આમાં છે ને ઓલા બધા પંખો અને પડિયા ને એવું છે. ને આ બાજુ અહીં ટીંગાય ને એમાં છે અલોય વ્હીલ, મેગવ્હીલ છે ને બીજું હજી છે, એમાં અલગ વસ્તુ છે. તો મિત્રો, આપણે બધો લબાચો લઈને આવી ગયા છીએ ઘેરે. ને જો આ રહ્યું એન્જિન ગાડીનું. હવે હે ને એને ટીંગાડીને કલર મારવાનો છે. મિત્રો, અટાણે હે ને રાતના વાગ્યા છે 11. ને જો આ ફ્રેમને ફાંસી દીધી છે અમે. આ હજી હે ને ટાયર ખોલ્યું છે એક, કેમ કે આ ચીપિયામાં કલર કરવો છે ગહીન. ને ફ્રેમમાં કલર કર્યો છે, સુકાઈ જાય ને જો કેમ બાકી કલર કર્યો છે. તમારે પણ ગાડીમાં તમારે આવો કલર કરવો હોય ને તો હાથે ઘેરે કરી લેજો, અમને ના કહેતા, અમને આરે થઈ નીંદર આવે છે અટાણે. હવે હે ને થોડું ઘણું કલર કામ ને હે અટાણે થઈ જાય ને એટલે સવાર થઈ તો સુકાઈ જાય. પછી કાલ છે ને હજી અમુક બે ત્રણ વસ્તુ ઘટે છે, જમ્પરિયા ભરાવાના છે આગળના ઓઇલના નવા. ભાણવડ સવારમાં જવું જો હે, પછી આવીને બધું ફિટિંગ કરી નાખ્યું. તો મિત્રો, આજ થઈ ગયો બીજો દી. આપણે જઈએ ભાણવડ સ્પેર પાર્ટ, આ થોડાક જમ્પરિયા હમા કરવાને લેવાના હોય, થોડું ઘણું ઘટે છે. આપણે ભાણવડ પૂગવા આવ્યા હઈ.
ત્રિવેણીના પુલે પૂગી ગયા છે આપણે. હમણાં બતાવી દઉં તમને, નદી ભૈરી છે આખી લગભગ. જોઈ લ્યો મિત્રો, નદી બધી ભૈરી છે. મળીએ તમને આગળ. મિત્રો, આપણી ગાડીની એસેમ્બલી થઈ ગઈ છે ચાલુ, ફિટિંગ જોઈ લ્યો. ફ્રેમ, ટેલ લાઇટ લાગી ગઈ છે, એર ફિલ્ટર બોક્સ લાગી ગયું છે, એન્જિન કલર કમ્પ્લીટ થઈ ગયો છે, એન્જિન મારી દેવું. મેગવ્હીલ ફિટ થઈ ગયા છે, ટાયર ફિટ થઈ ગયા છે, મેગવ્હીલ તો બાકી છે લગાડવાના. હું થાકી ગયા છે કરી કરીને, એક મિનિટનો ફોન જોવાનો વેરું ન થાય. આ નવી ટાંકી, આ જૂની ટાંકી, આ નવો મોરો થઈ ગયો છે રેડી. સાઈડ પેનલ ને એ બધું બાકી છે હજી લગાડવાનું, તો બધું લગાડવાના હજી બધું બાકી છે, ખાલી આગળના જમ્પ લાગ્યા છે, ટેલ લાઇટ ને વાહેનો પંખો લાગ્યો છે. આપણી ગાડી બહુ આખી જિંદગી યાદ રહેવાની છે આ ગાડી. મિત્રો, અટાણે હે ને સવારના વાગ્યા છે 4, 4 વાગી ગયા. આપણી પાસે હે ને બીજો ફોન નથી નાખ દેખાડી દેતા, આના પાસે ફોટા પાડે છે. જો આપણી ગાડી બની ગઈ છે ફાઇનલી. આમાં હે ને બધો ક્રેડિટ પિયુષને જાય છે, કેમ કે હે ને આપણે તો હવે ગાડીમાં શું કહેવાય અડધાના અડધાનું અડધું કર્યું છે, બાકીનું બધું એની જ કર્યું છે. ગાડીનો લુક ફાઇનલી કંઈક આવો છે. આપણે સફેદ કલરના અલોય નાખી દીધા. આખી ગાડી જોઈ લ્યો તમે. મીટર થઈ ગયું, ઓલા ક્રોમવાળા ગ્લાસ નાખી દીધા સ્પ્લેન્ડર પ્રોના. ટાઈટ પડે છે અટાણે, પણ તોય શું કહેવાય અટાણ સુધી ગાડી કરતા હતા આમાં બે. હવે આજનો વ્લોગ હે ને, આજનો નહીં બે દીનો વ્લોગ આપણે એન્ડ કરીએ. બે દીથી ગાડી ખોલી હતી, આજ થઈ ગઈ છે પાછી, હતી એવી ને એવી, હતી એવી ને એવી નહીં, ઝીરો ટુ ઝીરો થઈ ગઈ છે. હવે આજનો બ્લોગ આપણે કરી નાખીએ અહીંયા એન્ડ.